નમસ્કાર, Nity News માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે તમને દરેક ખબરની સાચી માહિતી આપવી, તે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોઈ શકે છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ નારાયણનગરમાં ખાડી પાસે થઈ હતી ફાયરિંગની ઘટના. સરથાણાના યાર્નના વ્યાપારી Sanjaybhai Parsana કરીને યુવક પર થઈ હતી ફાયરિંગ. સંજયભાઈ પરસાનાને પાછળથી ફટાકડા ફૂટવા જેવો અવાજ આવતા ઈજા થતા સ્મીમેર હોસ્પિટલમાં જતા તો ખબર પડી કે કોઈક ઈસમે ગોળી મારી છે, જેમાં ગોડાદરા પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Special Report Surat અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો Nity News સાથે.
આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે, એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ જેમનું નામ Sanjaybhai Parsana છે, તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને પોતાના કારખાના ખાતે આવતા હતા. ત્યાં તેમનું ગોડાઉન પણ છે. આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન એમના ઉપર કોઈએ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ. પછી ચેક કરતાં એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા. પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂઆત કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને જે
સીસીટીવી વગેરે કઈ સામે આવ્યું હોય?
અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે, અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે. સુરત શહેરની ઝોન 2ની ટીમ, સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે.